ભુજના જયનગરથી રિલાયન્સ સર્કલ સુધીના રસ્તા પર જમ્પર લગાવવા માંગ કરાઈ.
ભુજ શહેરમાં આડેધડ ચાલતા મોટા વાહનો તેમજ નાના વાહનોને કારણે પગે ચાલતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તેવામાં અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના જયનગરથી રિલાયન્સ સર્કલ તરફ જતા રસ્તા પાસે એક રાહદારીની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં દિવસભર ભારે વાહનોની તેમજ ફૂલ સ્પીડમાં જતા વાહનોની મોટી સંખ્યામાં અવરજવર રહેતી હોય છે અને તેના કારણે જ્યારે પગે રસ્તો ક્રોસ કરવો પડતો હોય છે ત્યારે ભારે મુશ્કેલી સર્જાતી હોય છે. આ માટે તેઓ જણાવી રહ્યા છે કે અહીં લાગતા વળગતા તંત્ર દ્વારા બમ્પ લગાવવામાં આવે, જેથી કરીને વાહનોની સ્પીડને કંટ્રોલમાં લાવી શકાય. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ત્યાંના સ્થાનિક રહેવાસી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ધર્મેન્દ્રસિંહ સાહેબ, હું તમને અહીંયા કને વાહન બહુ ફોર વ્હીલ, મોટી ગાડીઓ બહુ સ્પીડમાં આવે છે. માથે બધો રેસિડેન્સ એરિયા છે. મોટી ઉંમરના વૃદ્ધ આશ્રમ, સ્કૂલવાળા છોકરા સવાર, સાંજ, બપોર, એટલે અહીંયા સખત જમ્પની જરૂર છે. અવારનવાર અહીંયા એક્સિડન્ટનો ભય રહે છે. મોટી ઉંમરના માણસો હોય, રોડેથી ઉતરે, અહીંયા આવે, આ રોડ ક્રોસ કરવો તો બહુ તકલીફ થાય છે. એટલે સખત અહીંયા કને જમ્પની જરૂરત છે. આજ કેટલો ટાઈમથી હું જોઉં છું, અહીંયા કને જમ્પ નથી. એટલે હું તમારા માધ્યમથી એ કહેવા માગું છું કે અહીંયા કને જમ્પ જેમ બને તેમ ઝપાટે બનાવે. આ અકસ્માત સાહેબ અહીંયા કને અવારનવાર. કાલે એક નાની દીકરી હતી, હું અહીંયા કને બેઠો છું, મેં એને બાવણો ચાલીને રોડ ક્રોસ કરાયો. બચારે બીક લાગતી હતી. જેવી આવે એ કોઈક વાહન નીકળે, જેવું આવે એ કોઈક વાહન નીકળે, એટલે બહુ અહીંયા કને તકલીફ છે સાહેબ.
આ જમ્પ છે એ તૂટી ગયા છે એ બાબત?
આ તૂટી ગયા સાહેબ, કોઈ પૂછા નથી કરતો. હું કેટલો ટાઈમ તો જોઉં છું. કોઈક અધિકારી કોઈક આવ્યા હતા સાહેબ, તેથી બંધ કાઢી નાખ્યા હતા, ભાઈ બનાવ્યા હતા, પાછા એમને એમ છે. સમજ્યા કે નહીં? વહેલી તકે જેમ બને એમ સારું.